નમસ્તે, jigishanirasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે ગોલ્ડન ઘી બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઘી કેટલું ફાઇન એકદમ દેખાઈ રહ્યું છે. આ હોમમેડ ઘી છે. તો રેસિપીને તમે એન્ડ સુધી જોવો, પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. તો અહીંયા મેં આગલા દિવસની મલાઈ લીધી છે. દૂધને મેં ગરમ કરીને ફ્રીજમાં ઠંડુ થવા દીધું હતું. જ્યારે તે એક દિવસ સુધી ફ્રીજમાં પડી રહે ને તો તેની ઉપર આ રીતની મલાઈ જામતી હોય છે. તો મલાઈને આપણે એક કાણાવાળા ચમચાથી કાઢી લઈશું અને કોઈપણ એક વાસણમાં આપણે તેને રાખી લેવાની છે મલાઈને. તો મલાઈ કાઢતી વખતે તમારે ચમચીનો જ યુઝ કરવાનો છે, આંગળીનો યુઝ બિલકુલ નથી કરવાનો. તો જ તમારી મલાઈ છે તે સરસ મજાની એકદમ ફ્રેશ રહે છે અને ઘી પણ લાંબા સમય સુધી ટકે છે. હવે આપણે તે જ મલાઈમાં એક ચમચી દહીં એડ કરી દીધું છે. થોડું આ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેને વાસણને ઢાંકીને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. તો રોજ જે આપણે જે આગલા દિવસનું દૂધ હોય તેને આ રીતે તેમાંથી મલાઈ કાઢીને ડબ્બામાં કે કોઈ પણ વાસણમાં એકઠી કરતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કેટલી ફાઇન મલાઈ આપણી એકદમ સરસ મજાની ગાઢી મલાઈ નીકળી રહી છે. અહીંયા મેં ફ્રેશ એકદમ મલાઈને ડબ્બાની અંદર એડ કરી દીધી છે અને ડબ્બો તરત જ આપણે ફ્રીઝરમાં એડ કરી દેવાનો છે. હર વખતે તમારે દહીં નાખવાની જરૂર નથી, શરૂઆતમાં નાખવાનું છે અને ચાર પાંચ દિવસ પછી એક વખત નાખવાનું છે. ત્યારબાદ તમારે આખું વાસણ જ્યારે ફૂલ થાય ત્યાં સુધી તેમાં બસ ફક્ત મલાઈ જ એડ કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું વાસણ હતું મલાઈનું તે એકદમ ફૂલ ચિક્કાર ભરાઈ ગયું છે. તો હવે આપણે આગલા દિવસે જ્યારે સોરી બીજા દિવસે જ્યારે આપણે ઘી બનાવવાનું હોય ને તેની આગલી રાત્રે આપણે આ રીતે મલાઈનું વાસણ બહાર કાઢી લેવાનું છે ને એકવાર ફરી તેની ઉપર દહીં એડ કરી દેવાનું છે. ઢાંકીને આપણે આખી રાત તેને બહાર જ રહેવા દેવાનું છે. બીજા દિવસે સવારે આપણે તેને આ રીતે હલાવીશું તો તમે જોઈ શકો છો સરસ મજાનું તે એકદમ મિક્સ થઈ રહ્યું છે. મતલબ કે આપણે તેને બહાર કાઢીને રાખ્યું હતું ને તે ફ્રીઝરમાંથી, તો તે એકદમ મિક્સ થાય તે રીતનું થઈ ગયું છે. તો હવે આપણે એક જાડા વાસણની અંદર જાડું અને પહોળું એક આ રીતનું વાસણ લેવાનું છે, તેની અંદર તેને કાઢી લેવાનું છે અને એક ચમચાની મદદથી એક જ ડાયરેક્શનમાં તેને સરસ રીતે આ રીતે ગોળ ગોળ હલાવવાનું છે. હલાવતા વેંત જ તમને મલાઈમાંથી માખણ દૂર થતું, અલગ થતું દેખાઈ આવશે. તમે જોઈ શકો છો કે માખણ આપણું થોડી જ વારમાં, જેવી મેં તેને થોડું હલાવવાનું શરૂઆત કરી કે માખણ છૂટું પડવા લાગ્યું. તો આપણે તેને એક જ ડાયરેક્શનમાં ત્યાં સુધી હલાવવાનું છે કે જ્યાં સુધી તેમાંથી છાશનો ભાગ અલગ ના થાય. થોડી જ વારમાં, એટલે કે ચારથી પાંચ મિનિટ બી નથી લાગતી, આ રીતે હલાવતા વેંત જ તેમાંથી છાશનો ભાગ દૂર છાશનો ભાગ અલગ થઈ જતો હોય છે. તો હવે આપણે તેને એ જ વાસણમાં કાઢી લઈશું જેની અંદર આપણે મલાઈ એકઠી કરી હતી. તો તેની અંદર મેં છાશને કાઢી લીધી છે. તો હવે આ છાશનો તમે યુઝ કરવો હોય તો કરી શકો છો, નહીં તો તમારે એને ફેંકી દેવાની છે. હવે મેં અહીંયા ફ્રીજનું ઠંડુ પાણી આની અંદર એડ કરી દીધું છે. ફરી આપણે તેને હલાવીશું. આ રીતે હલાવવાથી ફરી તેમાંથી જેટલી પણ છાશનો ભાગ હશે ને તે બધો જ નીકળી જશે. તો ફરી આપણે તેને એ છાશને એક વાસણમાં કાઢી લેવાની છે. તો આ રીતે આપણે માખણને ત્રણ વખત ધોવાનું છે, સાફ પાણી એડ કરવાનું છે અને ઠંડુ પાણી એડ કરવાનું છે. ગરમીની મોસમ છે એટલે અહીંયા હું ઠંડુ ફ્રીજનું પાણી એડ કરીશ. અને જો ઠંડીની મોસમ હોય ને તો તમારે એકદમ હૂંફાળું, એટલે કે આંગળી બોળો અને તમને ગરમ પણ ના લાગે તે રીતનું પાણી એડ કરવાનું હોય છે, તો જ તમારું માખણ એકદમ સરસ મજાનું તૈયાર થશે. અને માખણને આપણે બેથી ત્રણ વખત જ્યારે પાણીથી આ રીતે હલાવીને પાણી બદલી બદલીને જ્યારે તેને ધોઈએ છીએ ને ત્યારે ત્યારબાદ જ્યારે તમે તેનું ઘી તૈયાર કરશો ને તો કીટું પણ ખૂબ જ ઓછું નીકળતું હોય છે અને ખૂબ જ ઝડપથી તે ઘી બનીને તૈયાર થતું હોય છે, તો ગેસ પણ ઓછો બળતો હોય છે. તો મેં અહીંયા તેને ત્રીજી વખત પણ હું માખણને ધોઈ રહી છું. એકદમ સાફ પાણી નીકળી ગયું છે. હવે આપણે બધી જ બધું જ જે માખણ છે ને તેને આ રીતે કઢાઈમાં સાઈડ સાઈડમાંથી એને છોડાવીને આ રીતે વચ્ચે લઈ આવીશું અને થોડું પણ છાશનો ભાગ હોય તે મેં કાઢી લીધો છે. હવે આપણે તેને ગેસ પર રાખી દઈશું. શરૂઆતમાં હાઈ ફ્લેમ રાખવાની છે, કેમ કે માખણ હજી તે પીગળ્યું નથી. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે માખણ પીગળવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમારે તેને સતત હલાવ હલાવતું રહેવું હોય ને જોડે જ ઊભા રહીને, તો તમે હાઈ ફ્લેમ પર આ પ્રોસિજર કરી શકો છો. પણ જો તમે સાઈડમાં કોઈ પણ કામ કરતાં કરતાં માખણમાંથી ઘી તૈયાર કરતા હોય ને તો ગેસની આંચને થોડી મીડિયમ કરી દેજો, નહીં તો તે ઉભરાઈ પણ શકે છે. તો ગોલ્ડન કલર દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો. હજી ઘી તૈયાર નથી થયું, પણ તૈયાર થઈ જવાની નજીકમાં જ છે. તો આ રીતે સ્પેચ્યુલાથી સાઈડમાંથી પણ જે માખણ હશે તે આપણે હટાવી લઈશું, જેથી કરીને આપણું જે વાસણ છે તે બહુ બગડે નહીં. અને હવે આપણે તેને સતત હલાવવાનું છે મીડિયમ આંચે. તો ફ્રેન્ડ્સ, ધીમી આંચે નથી કરવાનું, મીડિયમ આંચે. શરૂઆતમાં હાઈ ફ્લેમ રાખી હતી, ત્યારબાદ આપણે તેને મીડિયમ આંચે કરવાનું છે. તો આ રીતે હું તેને સતત હલાવું છું. જ્યારે આ સ્ટેજ આવે ને ત્યારે ગેસને તમારે ધીમો કરી દેવાનો છે, કેમ કે આ સ્ટેજ પર ઘી બળી જવાની શક્યતા રહેલી છે. અંદરનું જે કીટું છે ને તે ગોલ્ડન કલરનું ના થાય ને ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું હોય છે. જો કીટું વ્હાઈટ હશે અને તમે ઘીને ગાળી લેશો ને તો ઘીની સેલ્ફ લાઈફ ઘટી જતી હોય છે. એટલે કે આ રીતનું ગોલ્ડન થાય ને ત્યારબાદ જ ઘીને તમારે ગાળવાનું હોય છે, જેથી કરીને ઘી લાંબા સમય સુધી એકદમ ફ્રેશ ટકી રહે છે. તો ગોલ્ડન કલરનું કીટું થઈ ગયું છે, તો આ રીતની આપણે મોટી એક ગળણી લઈશું, વાસણ ઉપર રાખીશું અને ધીરે ધીરે ઘીને ગાળી લઈશું. વાસણ એકદમ ગરમ છે, ઘી પણ ગરમ છે અને ઘી વધારે છે, તો આપણે આ રીતે શરૂઆતમાં ચમચાની મદદથી જ ઘીને ગાળીશું. ત્યારબાદ આપણે તેને આ રીતે ડાયરેક્ટ ગાળી લઈશું. તમે જોઈ શકો છો કે કેવું ગોલ્ડન કલરનું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ ઘીને ફરી આપણે ચા ગાળવાની ગળણીથી ગાળી લઈશું, જેથી કરીને એકદમ ઝીણો ઝીણો જે માખણનો ભાગ અંદર હતો કીટું તે પણ ના દેખાય ને એકદમ કાચ જેવું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો આ ઘીને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તેને સ્ટોર કરીને રાખી શકો છો. પાંચ છ મહિના સુધી પણ આ ઘી એકદમ આ જ રીતનું તરોતાજા રહે છે. તો ફ્રેન્ડ્સ, રેસિપી પસંદ આવી તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો.